નમસ્કાર, સ્વાગત છે તમારું અમારી ચેનલ પર એક નવા વિડીયોમાં. તો મિત્રો, પુત્રદા એકાદશીની રાત્રે જે ઘરોમાં આ પ્રકારના શાક ખવાશે તે ઘરોમાં ધનની વર્ષા થશે અને ઘરમાં સુખ અને સમૃદ્ધિની પ્રાપ્તિ થશે. સાથે જ ઘરમાં માતા લક્ષ્મીનો વાસ થશે. મિત્રો, આ વર્ષની પુત્રદા એકાદશીને સૌથી ચમત્કારી એકાદશી કહેવામાં આવે છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જાણીશું કે પુત્રદા એકાદશીનું વ્રત કેવી રીતે કરવું જોઈએ, તેની પૂજા વિધિ શું હોય છે અને તેનું મહત્વ શું હોય છે. આજના આ વિડીયોમાં અંતમાં એ પણ જાણીશું કે કયું શાક આ દિવસે બનાવવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. પોષ મહિનામાં શુક્લ પક્ષની પુત્રદા એકાદશી. એકાદશીની તિથિ નવ જાન્યુઆરી ગુરુવારના રોજ છે, પરંતુ એકાદશીની તિથિની શરૂઆત નવ તારીખે બપોરે બાર બાવીસ વાગ્યાથી થશે અને દસ જાન્યુઆરી શુક્રવારના રોજ સવારે દસ અને ઓગણીસ વાગ્યા સુધી ચાલશે. આથી જ પોષ પુત્રદા એકાદશીનું વ્રત દસ જાન્યુઆરી શુક્રવારે રાખવામાં આવશે. મિત્રો, આ વખતે પોષ પુત્રદા એકાદશીના દિવસે બે શુભ સંયોગ બનવા જઈ રહ્યા છે. આ દિવસે સવારથી બપોરે બે ને સાડત્રીસ સુધી શુભ યોગ, ત્યારબાદ શુક્લ યોગ બની રહ્યો છે અને આ યોગ આખો દિવસ ચાલશે. મિત્રો, તથા અમે તમને જણાવીશું કે જે કોઈ પણ ભક્ત સાચા હૃદયથી અને સાચા મનથી પુત્રદા એકાદશીની રાત્રે આ એક ઉપાય કરશે તો તેના ઘરમાં અપાર ધન આવશે તેમજ સુખ સમૃદ્ધિ આવશે. મિત્રો, આજનો ખાસ વિડીયો જો તમે આખો જોઈ લીધો તો તમારી સમસ્ત મનોકામના પૂર્ણ થઈ જશે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે ઈચ્છતા હોય કે લક્ષ્મી માતાની કૃપા તમારી ઉપર સદા બની રહે તો આ વિડીયોને લાઈક કરી અને કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી અને જય વિષ્ણુ જરૂરથી લખી દેજો અને વિડીયોને અંત સુધી જોતા રહેજો. મિત્રો, આ વર્ષે પોષ પુત્રદા એકાદશીના દિવસે કરવામાં આવેલું દાન ન માત્ર અનેક ગણું ફળ આપે છે, પરંતુ વ્યક્તિની પ્રત્યેક મનોકામનાઓ પણ પૂર્ણ થઈ શકે છે. મિત્રો, આ યોગમાં વિષ્ણુ ભગવાનની પૂજા કરવાથી સાધકને શુભ ફળની પ્રાપ્તિ થાય છે. તેમજ મિત્રો, આ દિવસે લક્ષ્મી માતાની પૂજા કરવાથી એ બહુ લાભકારી માનવામાં આવે છે. બંનેની સાથે પૂજા કરવાથી વૈવાહિક જીવનમાં સુખ સમૃદ્ધિનો વાસ થાય છે. તો મિત્રો, હવે આપણે પુત્રદા એકાદશીની વિધિ પૂજા વિધિ જાણીએ. મિત્રો, પુત્રદા એકાદશીના દિવસે માત્ર નિર્જળ અથવા તો જલીય પદાર્થો ઉપર જ ઉપવાસ રાખવો જોઈએ. પુત્રદા એકાદશીના દિવસે સવારે જલ્દી જાગીને તીર્થના જળ કે ગંગા જળથી સ્નાન કરવું જોઈએ. આ દિવસે ઉગતા સૂર્યને અને તુલસીના છોડમાં જળ ચડાવ્યા પછી ભગવાન વિષ્ણુને પ્રણામ કરીને વ્રતનો સંકલ્પ લેવો જોઈએ. ધૂપ, દીપ, નૈવેદ્ય વગેરે સોળ સામગ્રીથી ભગવાન વિષ્ણુની પૂજા અને રાતે દીપદાન કરવું જોઈએ. મિત્રો, આ શુભ દિવસે ભગવાન વિષ્ણુ અને પોતાના ઈષ્ટદેવની ઉપાસના કરવી જોઈએ. તેમજ આ દિવસે તામસી ખોરાક, માંસ, મદિરા અને લસણ ડુંગળીનું સેવન ન કરવું જોઈએ.
તેમજ મિત્રો, આજના દિવસે ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરવો જોઈએ. તેમજ આ દિવસે ભગવાનને ફળોનો ભોગ લગાવવો જોઈએ. તેની સાથે જ એક અખંડ દીવો પ્રગટાવવો જોઈએ. મિત્રો, ભગવાનના ચરણોની વિધિવત પૂજા કરવી જોઈએ. ત્યારબાદ ચરણોનો સ્પર્શ કરીને તેમના આશીર્વાદ લેવા જોઈએ. તેમજ ભજન કીર્તન કરવા જોઈએ અને વ્રત કથા સાંભળવી જોઈએ. મિત્રો, એવું કહેવામાં આવે છે કે ભગવાનના ચરણોને સ્પર્શ કરીને જે કંઈ પણ મનોકામના માંગીએ છીએ તે અવશ્ય પૂર્ણ થઈ જાય છે. ભગવાન વિષ્ણુને તુલસી સર્વાધિક પ્રિય છે. આથી જ આ દિવસે માત્ર તુલસી પાન અર્પિત કરવાથી ભગવાનને પ્રસન્ન કરી શકાય છે. આની પાછળ પ્રકૃતિનું સંરક્ષણ અને વિવાહિક સુખની ભાવના હોય છે. મિત્રો, પુત્રદા એકાદશીના દિવસે યથાશક્તિ પ્રમાણે અન્નદાન કરવું જોઈએ, પરંતુ વ્રતધારીએ કોઈ બીજાનું દાન સ્વીકારવું ન જોઈએ. જો મિત્રો કોઈ કારણસર નિરાહાર રહેવું શક્ય ન હોય તો એક સમયે જ ભોજન લેવું જોઈએ. તેમનું આ દિવસે દૂધ અને જળનું સેવન કરવું જોઈએ. મિત્રો, પુત્રદા એકાદશીનો ઉપવાસ જે લોકો રાખે છે તેને દશમના દિવસે પણ માંસ, ડુંગળી, લસણ કે મસૂરની દાળ વગેરે જેવી વસ્તુઓનું સેવન ન કરવું જોઈએ. પુત્રદા એકાદશીના દિવસે લાકડીનું દાંતણ ન કરવું જોઈએ. તેમજ મિત્રો, આ પુત્રદા એકાદશીના દિવસે કોઈ પણ વૃક્ષનું પાંદ તોડવું તે વર્જિત માનવામાં આવે છે. તમે લીંબુ અથવા તો જાંબુડાના પાન આગલા દિવસે તોડી લઈને તમે તેમાંથી મોં સાફ કરી શકો છો. અને જો આ બધી જ વસ્તુ શક્ય ન હોય તો તમે બાર વાર પાણીથી કોગળા કરીને પોતાનું મુખ સાફ કરી શકો છો. તેમજ મિત્રો, વ્રતધારી વ્યક્તિએ ગાજર, કોબીજ અને પાલક જેવી વસ્તુઓનું સેવન ન કરવું જોઈએ. તેમજ મિત્રો, પુત્રદા એકાદશીના વ્રત ઉપર વિષ્ણુ ભગવાનની પૂજામાં મીઠું પાંદ ચડાવવામાં આવે છે, પરંતુ આ દિવસે પાંદ ખાવું પણ વર્જિત માનવામાં આવે છે. ફળોમાં કેળા જેવા અમૃત ફળોનું સેવન કરવું જોઈએ. સૂકા મેવા જેમ કે બદામ, કાજુનું સેવન કરવામાં આવે છે. તેમજ મિત્રો, આ દિવસે એકદમ સાત્વિક ભોજન ગ્રહણ કરવું જોઈએ. તામસી ખોરાક આ દિવસે ન લેવો જોઈએ. આ વસ્તુ બહુ જ અશુભ માનવામાં આવે છે. મિત્રો, બધા જ વસ્તુઓ પ્રભુને ભોગ લગાવીને પછી જ તુલસીપાન અર્પણ કરીને ભોજન ગ્રહણ કરવું જોઈએ. મિત્રો, પુત્રદા એકાદશીની પૂજા કર્યા પછી વિષ્ણુ કે શ્રી કૃષ્ણ મંદિરમાં દર્શન કરો. પછી શ્રદ્ધા અનુસાર અનાજ કે કપડાનું દાન કરો. મિત્રો, રાત્રે જાગરણ સાથે ભજન કીર્તનનું કરવું જોઈએ અને ભગવાન પાસે અજાણ્યે થયેલી ભૂલ માટે માફી માંગવી જોઈએ. બીજા દિવસે સવારે ફરીથી ભગવાનની પૂજા કરીને બ્રાહ્મણને ભોજન કરાવો અને શ્રદ્ધા અનુસાર દાન આપીને વિદાય આપો. તો મિત્રો, હવે આપણે જાણીશું કે પુત્રદા એકાદશીના દિવસે શું ન કરવું જોઈએ. તો મિત્રો, આ શુભ દિવસ ઉપર તમારે ભૂલથી પણ પોતાના ઘરના મુખ્ય દ્વાર ઉપર સાવરણી અને બૂટ ચંપલ રાખવા ન જોઈએ. મિત્રો, જો કોઈ વ્યક્તિ પોતાના ઘરના મુખ્ય દ્વાર પર એકાદશીના દિવસે બૂટ ચપ્પલ અથવા તો સાવરણીને મૂકી દે છે, તો મિત્રો, લક્ષ્મી માતા તમારા ઘરના મુખ્ય દ્વાર ઉપરથી જ પાછા જતા રહે છે અને માતા આપણા ઘર ઉપર ક્રોધિત થઈ જાય છે. જો તમે એકાદશીના દિવસે ખંડિત મૂર્તિ અથવા તો તૂટેલી મૂર્તિની પૂજા કરો છો તો મિત્રો, તમને ઘોર પાપ લાગી શકે છે. ઘણા લોકો જે છે તે ખંડિત મૂર્તિની પણ પૂજા પોતાના ઘરના મંદિરમાં કરતા હોય છે. આનાથી મિત્રો, ઘરમાં નકારાત્મક ઉર્જા આવી શકે છે. જે ઘરમાં પણ ખંડિત મૂર્તિની પૂજા થતી હોય છે તે ઘરમાં ક્યારેય પણ લક્ષ્મી છે એ આવી શકતા નથી. તેની સાથે જ મિત્રો, એકાદશીના દિવસે તમારે અમુક એવી વસ્તુનું દાન ન કરવું જોઈએ. જો તમે આ વસ્તુનું દાન કરો છો તો તે બહુ જ ઘોર પાપ માનવામાં આવે છે. તો મિત્રો, તમારે એકાદશીના દિવસે ખાંડનું દાન ન કરવું જોઈએ. આનાથી મિત્રો, તમારા ઘરમાં ગરીબી આવી શકે છે. જો ઘરોમાં પણ મહિલાઓનું સન્માન કરવામાં આવતું નથી ત્યાં માતા લક્ષ્મી ક્યારેય પણ આવી શકતા નથી. તેની સાથે જ મિત્રો, એકાદશીના દિવસે તમારે પોતાના ઘરને સ્વચ્છ રાખવું જોઈએ. જો આવા શુભ પર્વ ઉપર જો તમે તમારા ઘરમાં ગંદકી હશે તો મિત્રો, તમારા ઘરમાં ક્યારેય પણ લક્ષ્મી માતાનો વાસ નહીં થઈ શકે. આથી જ આ ભૂલ કરવાથી તમારા ઘરની ક્યારેય પણ પ્રગતિ થઈ શકતી નથી. મિત્રો, એકાદશીના દિવસે તમે પોતાના ઘરનું રસોડું પણ સ્વચ્છ રાખો છો તો ત્યાં લક્ષ્મી માતાની સાથે ધનની દેવી અન્નપૂર્ણા માનો પણ વાસ થઈ શકે છે. આથી જ તમારા ઘરમાં ક્યારેય પણ અન્ન ધનની કમી થઈ શકતી નથી અને ઘરમાં ધન અને વૈભવનો વાસ છે એ નિરંતર વધતો રહે છે. આથી જ મિત્રો, ભૂલથી પણ એકાદશીની રાત્રે પોતાના ઘરના રસોડામાં એઠા વાસણો ન રાખવા જોઈએ. જો તમે આ ભૂલ કરો છો તો મિત્રો, તમારા ઘરમાં ગરીબી આવી શકે છે અને તમને વાસ્તુ દોષ પણ લાગી શકે છે. લક્ષ્મી માતા છે એ તમારાથી રિસાઈ જાય છે અને ઘરમાં અશાંતિ ફેલાઈ જાય છે. મિત્રો, એવું કહેવામાં આવે છે કે પુત્રદા એકાદશીના દિવસે બપોરે સૂવું ન જોઈએ. ધાર્મિક ગ્રંથોમાં એવું કહેવામાં આવે છે કે આ દિવસે ભગવાન વિષ્ણુની ભક્તિમાં લીન રહેવું જોઈએ. પુત્રદા એકાદશીના દિવસે કોઈ પણ વ્યક્તિને ભૂલથી પણ ચોખા ન ખાવા જોઈએ, એટલે કે ભાત ન ગ્રહણ કરવા જોઈએ. તે મુજબ ચોખાની બનાવેલી વસ્તુઓથી દૂર રહેવું જોઈએ. આ દિવસે ચોખા ખાવાથી મન છે તે સ્થિર રહેતું નથી. તેમજ મિત્રો, આ દિવસે લસણ અને ડુંગળીના સેવનથી પણ બચવું જોઈએ, કારણ કે આ બધું વસ્તુ તામસિક ભોજનમાં આવે છે. જો તમે વ્રત ન પણ રાખ્યું હોય તો તમે કોશિશ કરજો કે સાત્વિક ભોજન જ ગ્રહણ કરજો. પુત્રદા એકાદશીના દિવસે વ્રત ધારીને કોઈ પણ પ્રત્યે દ્વેષની ભાવના ન રાખવી જોઈએ. જો બની શકે તો આ દિવસે ઘરના અથવા તો ઘરની બહાર લડાઈ ઝઘડો ન કરવો જોઈએ. એવી માન્યતા છે કે આવું કરવાથી ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મી રિસાઈ જાય છે. આથી જ મિત્રો, આ દિવસે જો તમે ઘરના લોકોને મદદ કરો છો તો વિષ્ણુ ભગવાન અને લક્ષ્મી માતા પ્રસન્ન થાય છે.
એટલા માટે જ ઘરના લોકોનું અપમાન આ દિવસે ન કરવું જોઈએ, તેમજ તેમને માન સન્માન આપવું જોઈએ. પુત્રદા એકાદશીના દિવસે તુલસી માતાના છોડને સ્પર્શ ન કરવો જોઈએ. આ દિવસે તુલસીના પાંદ પણ ન તોડવા જોઈએ. તેની પાછળ એક એવી માન્યતા છે કે પુત્રદા એકાદશીના દિવસે તુલસી ઉપવાસ રાખે છે અને તેના પાંદડા તોડવાથી કે આ દિવસે જળ અર્પણ કરવાથી તેનું વ્રત તૂટી જાય છે. તો મિત્રો, હવે આપણે જાણીએ કે પુત્રદા એકાદશીના દિવસે શું કરવું જોઈએ તે વિશે, અને વિડીયોમાં આગળ આપણે જાણીશું કે ભગવાન વિષ્ણુને કયા ભોગ અર્પણ કરવા જોઈએ. તો મિત્રો, પુત્રદા એકાદશીના દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાન કરવું, તેના પછી સૂર્યદેવને અર્ઘ્ય આપીને પુત્રદા એકાદશીના વ્રતનો સંકલ્પ લેવો જોઈએ. મિત્રો, પુત્રદા એકાદશીના દિવસે કેળાના છોડની પૂજા કરવાનું ઘણું મહત્વ છે. આ દિવસે પાણીમાં હળદર નાખીને કેળાના છોડને અર્પણ કરો અને તેની આસપાસ સાત વાર પ્રદક્ષિણા કરો. એવું માનવામાં આવે છે કે આવું કરવાથી વૈવાહિક જીવનમાં સમસ્યા દૂર થઈ જાય છે, વહેલા લગ્ન માટેની ઈચ્છા પૂર્ણ થાય છે. નોકરી અને ધંધામાં સફળતા માટે એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુની સામે કાલવેની વાટથી નવ મુખીનો દીવો પ્રગટાવો અને વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરો. એવું માનવામાં આવે છે કે આ ઉપાય કરવાથી વેપારમાં આવતી સમસ્યાઓ દૂર થઈ જાય છે. જીવનમાં સુખ સમૃદ્ધિ બની રહે એવી દરેક વ્યક્તિ ઈચ્છે છે. તો મિત્રો, તમે આ દિવસે વિષ્ણુ ભગવાનને દૂધમાં કે કેસર નાખીને તેનો અભિષેક કરી શકો છો. મિત્રો, આ ઉપાય કરવાથી શ્રીહરિ વિષ્ણુ પ્રસન્ન થાય છે. આથી જ તમે આ દિવસે ભગવાનની વિધિ વિધાનથી પૂજા કરો અને દાન પુણ્ય કરો. તેમજ મિત્રો, સૌભાગ્ય પ્રાપ્તિ માટે સ્ત્રીઓએ આ દિવસે વ્રત રાખે છે અને જો બની શકે તો આ દિવસે તમે વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરો. પુત્રદા એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુને સફેદ રંગનો ભોગ લગાવવો જોઈએ. તેમજ આ દિવસે ખીર અને સફેદ રંગનો ભોગ લગાવવાથી વિષ્ણુ ભગવાન પ્રસન્ન થાય છે. આમ આ દિવસે તમે નિર્જલા વ્રત રાખજો, પરંતુ જો તમે ગ્રહસ્થ જીવનમાં હોય તો તમે ફળ આહાર રાખી શકો છો. આ દિવસે બ્રાહ્મણોને દાન દક્ષિણા આપીને તેના આશીર્વાદ પ્રાપ્ત કરવા જોઈએ. પરંતુ મિત્રો, પુત્રદા એકાદશીના દિવસે પીળા રંગના વસ્ત્રો પહેરવા જોઈએ. ભગવાન વિષ્ણુના આશીર્વાદ મેળવવા માટે નહાવાના પાણીમાં એક ચપટી હળદર નાખીને સ્નાન કરવું જોઈએ. મિત્રો, ત્યારબાદ પીળા રંગના વસ્ત્રો પહેરવા જોઈએ. આવું કરવાથી વિષ્ણુ ભગવાનની કૃપા તમારી ઉપર વરસે છે, તેમજ તમારા ભવિષ્યમાં ઉત્તમ ફળની પ્રાપ્તિ થાય છે. તમારા જીવનમાં અમુક એવી વસ્તુઓ તમને નડતરરૂપ હોય તો આ દિવસે ભગવાન વિષ્ણુનો કેસર અને દૂધથી અભિષેક કરવો જોઈએ.
આથી જ બધી જ મુશ્કેલીમાંથી તમને છુટકારો મળી શકે છે. મિત્રો, જો કોઈ વ્યક્તિને લગ્ન થવામાં બાધા આડે આવતી હોય તો પુત્રદા એકાદશીના દિવસે વિષ્ણુ ભગવાનની પૂજા દરમિયાન કેસર, હળદર અથવા તો પીળા ચંદનનું તિલક કરવું જોઈએ. સાથે જ વિષ્ણુ ભગવાનને પીળા રંગના ફૂલ અર્પણ કરવા જોઈએ. મિત્રો, આ માસમાં તુલસી માતાની પૂજા કરવાનું વિધાન છે અને તેનું ખાસ મહત્વ પણ છે. આથી જ પુત્રદા એકાદશીના દિવસે દેશી ઘીનો દીવો પ્રગટાવીને તુલસી માતાની આરતી કરવી જોઈએ. મિત્રો, એવી માન્યતા છે કે આવું કરવાથી વ્યક્તિને ક્યારેય ધનની કમી નથી થઈ શકતી અને તેના જીવનમાંથી બધા જ પ્રશ્નોમાંથી તેને મુક્તિ મળી શકે છે. મિત્રો, પદ્મ પુરાણ પ્રમાણે એકાદશી વ્રતમાં ભગવાન વિષ્ણુ સહિત દેવી એકાદશીની પૂજાનું મહત્વ છે. આ તિથિએ પૂજા પાઠ સાથે જરૂરિયાતમંદ લોકોને ધન અને અનાજનું દાન કરો. કોઈ મંદિરમાં પૂજન સામગ્રી અર્પણ કરો. ગૌશાળામાં ઘાસ અને ધનનું દાન કરો. ઠંડીની ઋતુમાં ધાબળો અને ગરમ કપડાનું દાન પણ કરવું જોઈએ. તો મિત્રો, ભગવાન વિષ્ણુ આ પુત્રદા એકાદશીના દિવસે ક્રોધિત ન થાય તેના માટે તમે આ દિવસે ભૂલોને ભૂલથી પણ ન કરતા. મિત્રો, આ દિવસે કોઈનું અહિત ન વિચારવું જોઈએ. ભગવાન પ્રત્યે આસ્થા અને ભક્તિનો ભાવ રાખવો જોઈએ, ત્યારે જ તમારી પૂજા સાર્થક થશે. તેની સાથે આજે ભૂલથી પણ તુલસીના પાંદ ન તોડશો, કારણ કે વિષ્ણુ ભગવાનને તુલસી અત્યંત પ્રિય છે. મિત્રો, પુત્રદા એકાદશીના દિવસે વિષ્ણુ ભગવાનને જો પ્રસન્ન રાખવા હોય તો બપોરે તમારે સૂવું ન જોઈએ અને ભજન કીર્તન કરવું જોઈએ. આથી જ લક્ષ્મી માતા પ્રસન્ન થાય છે અને ધનનો લાભ થાય છે. આથી પુત્રદા એકાદશીના દિવસે બપોરે સૂવું એ અશુભ અને ભગવાનને અનાદર માનવામાં આવે છે. મિત્રો, આ દિવસે ચોખાનું સેવન ન કરવું જોઈએ. પૌરાણિક માન્યતા અનુસાર પુત્રદા એકાદશીના દિવસે ચોખા ખાવાની મનાઈ કરવામાં આવે છે. મિત્રો, આ દિવસે તામસી ખોરાક જેવો કે માંસ, મદિરા, લસણ, ડુંગળીનું સેવન કરવું તે વર્જિત માનવામાં આવે છે. જો તમે આ બધી જ વસ્તુનું સેવન પુત્રદા એકાદશીના દિવસે કરો છો તો વિષ્ણુ ભગવાન તમારી ઉપર ક્રોધિત થઈ જશે અને સાથે જ લક્ષ્મી માતાની કૃપા પણ તમારે પ્રાપ્ત નહીં થઈ શકે. તો પુત્રદા એકાદશી ઉપર તમારે આ વસ્તુઓનું દાન કરવું જોઈએ. આ દિવસે મિત્રો પીળા વસ્ત્રો, મોરલી, ધન, ઘઉં, બાજરો, અડદ, શેરડી, મોસમી ફળ, કેસર, કેળા, હળદર, મોરપીંછ અને શંખ વગેરે જેવી વસ્તુઓનું દાન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. તેમજ દાન કરતી વખતે તે આ વાતનું ધ્યાન રાખજો કે આ વાત ત્રીજા માણસને ખબર ન પડવા દેવી જોઈએ. બની શકે તો આ દાન છુપાઈને રાખવું જોઈએ. પુત્રદા એકાદશીના દિવસે આ વસ્તુઓ ભગવાન વિષ્ણુને ચડાવવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. મિત્રો, આ વસ્તુઓ અર્પણ કરવાથી ભગવાન વિષ્ણુ ખૂબ જ પ્રસન્ન થાય છે.
અને ભક્તોની દરેક મનોકામનાઓ પૂર્ણ કરે છે. ભગવાન વિષ્ણુની પૂજા પંચામૃત વિના અધૂરી માનવામાં આવે છે. તેથી જ પુત્રદા એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુને પંચામૃત અર્પણ કરવાનું ભૂલશો નહીં. પંચામૃત દૂધ, દહીં, ખાંડ, ઘી અને મધ મિક્સ કરીને બનાવવામાં આવે છે. તમે ઈચ્છો તો પંચામૃતમાં ડ્રાયફ્રૂટ્સ પણ ઉમેરી શકો છો. મિત્રો, તમે પુત્રદા એકાદશી પર ભગવાન વિષ્ણુને સાબુદાણાની ખીર પણ અર્પણ કરી શકો છો. સાબુદાણાની ખીર ચડાવવાથી જીવનમાં સકારાત્મક ઉર્જા આવે છે. મિત્રો, તે ઉપરાંત પુત્રદા એકાદશીના દિવસે કેળા સિવાય દાડમ, સફરજન અને શેરડી પણ ભગવાન વિષ્ણુને અર્પણ કરો. આ દિવસે ભગવાન વિષ્ણુને શેરડી અર્પણ કરવાનું વિશેષ મહત્વ છે. ભગવાન વિષ્ણુને પીળો રંગ ખૂબ જ પ્રિય છે. તેથી જ આ પુત્રદા એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુને ફળોમાં પીળા રંગની મીઠાઈ અને કેળા અર્પણ કરો. એકાદશી પર ભગવાન વિષ્ણુને કેળા ચડાવવાથી ગુરુ દોષ પણ દૂર થાય છે. તો મિત્રો, હવે આપણે જાણીએ કે આ પુત્રદા એકાદશીના દિવસે તમારે ગાયને એવી કઈ વસ્તુ ખવડાવવાની છે જેથી કરીને તમને શુભ ફળની પ્રાપ્તિ થાય. તો મિત્રો, પુત્રદા એકાદશીના દિવસે સવારના પહોરમાં જ તમારે એક રોટલી ગાય માટે બનાવવાની છે. તેમજ જે રોટલીમાં હળદર અને ગોળ નાખીને ગાયને ખવડાવવાથી તમને લક્ષ્મી માતાની કૃપા અને તેત્રીસ કરોડ દેવી દેવતાઓની કૃપા પ્રાપ્ત થાય છે. પુત્રદા એકાદશીના દિવસે ગાયને રોટલી ખવડાવવાનું વિધાન છે. આથી જ આ કાર્યને બહુ જ શુભ માનવામાં આવે છે. મિત્રો, પુત્રદા એકાદશીનું મહત્વ સ્વયં ભગવાન શ્રી કૃષ્ણએ ધર્મરાજ યુધિષ્ઠિરને જણાવ્યું હતું. પુત્રદા એકાદશીએ ભગવાન વિષ્ણુની પૂજા અને વ્રતનું કરવાનું અને રાત્રે જાગરણ કરવાનું ખૂબ જ મહત્વ છે. આ વ્રતને કરવાથી જે ફળની પ્રાપ્ત થાય છે તે હજાર વર્ષ સુધી તપશ્ચર્યા કરવાથી પણ મળતું નથી. જેઓ પુત્રદા એકાદશીનું વ્રત કરે છે તેઓ આ લોકમાં પુત્ર મેળવીને મૃત્યુ પછી સ્વર્ગ પ્રાપ્ત કરે છે. આ મહાત્મ્યને વાંચવા અને સાંભળવાથી અગ્નિષ્ટોમ યજ્ઞનું ફળ મળે છે. તો મિત્રો, હવે આપણે આ પુત્રદા એકાદશીના વ્રતની કથા સાંભળીએ. એક સમયે ભદ્રાવતીપુરીમાં રાજ સુકેતુમાન નામનો રાજા રાજ્ય કરતો હતો. તેમની રાણીનું નામ ચંપા હતું. તેમને ત્યાં કોઈ બાળક હતું નહીં, એટલે બંને પતિ પત્ની હંમેશા ચિંતામાં રહેતા હતા. આ ચિંતામાં એક દિવસ રાજા સુકેતુમાન વનમાં જતા રહ્યા. ત્યાં અનેક મુનિઓ વેદના પાઠ કરી રહ્યા હતા. ત્યાં રાજાએ બધા જ મુનિઓને વંદન કર્યા. પ્રસન્ન થઈને મુનિઓએ રાજાને વરદાન માંગવા કહ્યું. મુનિ બોલ્યા કે પોષ મહિનાના શુદ્ધ પક્ષની એકાદશીને પુત્રદા એકાદશી કહેવામાં આવે છે. તે દિવસે વ્રત રાખવાથી યોગ્ય સંતાનની પ્રાપ્તિ થાય છે. તમે પણ આ વ્રત કરો. ઋષિઓના કહેવાથી રાજાએ પુત્રદા એકાદશીનું વ્રત કર્યું. થોડા જ દિવસો પછી રાણી ચંપાને ગર્ભ ધારણ કર્યો. યોગ્ય સમય આવતા જ રાણીએ એક તેજસ્વી પુત્રને જન્મ આપ્યો, જેણે પોતાના ગુણો દ્વારા પિતાને સંતુષ્ટ કર્યા તથા ન્યાયપૂર્વક શાસન કર્યું. મિત્રો, આ પ્રમાણે જે પુત્રદા એકાદશીનું ઉત્તમ વ્રત કરે છે તે આ લોકમાં સુખ ભોગવીને મૃત્યુ પછી મોક્ષ પ્રાપ્ત કરે છે. સંસારમાં એ મનુષ્ય ધન્ય છે કે જે પુત્રદા એકાદશીના વ્રતમાં સંલગ્ન રહે છે અને એનો જ જન્મ સફળ છે. આના મહિમા વાંચવા, સાંભળવા અને એનું આચરણ કરવાથી મનુષ્ય રાજ્ય સૂર્ય યજ્ઞનું ફળ મેળવે છે. પુત્રદા એકાદશીના વ્રતમાં સંપૂર્ણ શ્રદ્ધા અને વિશેષ ઉપવાસથી વ્યાખ્યાયિત કરેલી વિધિ મુજબ વિષ્ણુ અને લક્ષ્મી માતાની પૂજા કરવાથી વ્યક્તિને પૂર્ણ સુખ અને આધ્યાત્મિક લાભ મળે છે. તો મિત્રો, હવે આપણે જાણીએ કે આ દિવસે કયું શાક બનાવવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે અને શું વસ્તુ ખાવી જોઈએ. તો મિત્રો, પોષ પુત્રદા એકાદશી પર ઉપવાસ કરનારા ભક્તો દૂધ, દહીં, ફળો, શરબત, સાબુદાણા, બદામ, નાળિયેર, મરચાં, રોક મીઠું, રાજગીરનો લોટ વગેરે વસ્તુનું સેવન કરી શકે છે. તે જ સમયે ઉપવાસ કરનાર વ્યક્તિએ ધ્યાનમાં રાખવું જોઈએ કે તેને નારાયણની પૂજા કર્યા વગર જ કાંઈ ખાવું જોઈએ નહીં. તેમજ પ્રસાદ બનાવતી વખતે શુદ્ધતાનું વિશેષ ધ્યાન રાખવું જોઈએ, જેથી આ વ્રત સફળતાપૂર્વક પૂર્ણ થઈ શકે. તો મિત્રો, આ દિવસે શક્કરિયા અને બટેકાનું શાક બનાવવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. લક્ષ્મી માતાનો વાસ હંમેશા માટે રહે છે. તો મિત્રો, આજની આ વિડીયો અહીંયા પૂર્ણ કરીએ છીએ. આજની આ માહિતી તમને કેવી લાગી તે કમેન્ટમાં જરૂર જણાવજો. પસંદ આવી હોય તો એક લાઇક અને તમારા મિત્રો સાથે શેર જરૂર કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા જ મિત્રોને જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.